આપણે તમારું નામ શું છે?
પરબતભાઈ રવજીભાઈ શેલડીયા,
પરબતભાઈ રવજીભાઈ ચલડિયા.
ગામ જીવાપર, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
આપણે ગામ જીવાપર. અને અહીંયા આઠસો ને ચાલીસ ફૂટે ફૂલ પાણી બતાવ્યું છે. આઠસો ને ચાલીસ ફૂટે આમાં ફૂલ પાણી આવી છે અને એક નવસો ને ચાલીસ છે. એટલું બધું જવું જ નહીં પડે. આઠસો ચાલીસે ફૂલ પાણી છે.
પેલું વીવડો
વીવડું આવી થાય ત્રણસો ને એંસી ફૂટે થાય છે જેવું થાય છે. દાર કરવો હોય ને તો અહીંયા થાય. આ સેન્ટર કા ઓલી બાજુ બોલો, એટલે હાલ છે નક્કી કરો, જોઈ જાઓ ભાઈ.
હાલશે હાલ, અહીંયા તો હાલે જ ને.
આ બધું ન્યા દાર થાય, ત્યાં કઈ નડે નહીં ઓલા કોઈને.
ક્યાં ક્યાં કાંઈ વાંધો નહીં, હાલે.
અહીંયા દાર થાય.
ના નડે નહીં કોઈ નહીં.
આ ભઈલા છે શૂટિંગ હરખું રાખ. આ અહીંયા અહીંયા આ જગ્યા ઉપર દાર થાય.
અહીંયા
હા, એટલા આ સેન્ટર આવે બરાબર. આ પાનું રહે. આ કે મારે તમારે કુંડી મુંડી નુકસાની નહીં થાય, તમારા જ હકમાં છે બરાબર.
નહીં નહીં નહીં, કુંડી નુકસાન થાય છે. હા, મારા જગમાં છે. હા પાણી થાય તો બીજી બનાવશે તમ તારે. હા, એ તો
એ ના ના કાંઈ તમે પાણી થાવું જ પડે.
એ તો હું કહું ને, તોડીને બીજી બીજી બનાવી નાખીએ આપણે, એવું થોડું છે કાંઈ.
હે હા, અને જો રિંગ આમ મુકાવાની છે,
આમ રે આમ રે ગાડી, બરોબર ને મિયાભાઈ?
આમ જ સમજી રિંગ આમ મુકાવાની
હા બરોબર.
બરાબર.
હા એમ
રિંગ તો એમ જ મૂકશે ને, કાં અથવા આમ મૂકશે. એ હા ઢોરા બધી
એવું હોય આ મોટે કા મોટે રાખવાની એવું
આમ નહીં, આમ તો અહીં નડે ને પાછો.
હે એ આ નડશે ને, આમથી નહીં રાખે,
કઈ ફોટામાં
એમથી તો ન રાખે, એ આમ જ રાખશે, આમ જ રાખે,
એમ જ રાખશે. એ આખા ઢોરા ન નડે એને,
ન નડે, ન નડે.
એ ન નડે, ઢોરા
એ કાંઈ નડે નહીં.
એ કાંઈ
પેલા તું
ન નડે.
ઓલું
મોબાઈલ હરખો રાખ, કાપીને કઈ આ પાણી લાવો, મીઠા ઠેલી તોડો. હાલો એટલે આગળ તો
આ હોય તો
આવડો પટ્ટો છે જો, અહીંયા જ દા કરવો.
એમ જવું એક નહીં, રેડી
હા, તો બરાબર.
હમ.
કમ્પ્લીટ આવી ગયું.